નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ નવો જ નાસ્તો, જે નાના બાળકોથી લઈને મોટેરાઓ બધાને ભાવશે. તો એ છે ટાકોસ. તો આ ટાકોસ બનાવવા ખૂબ જ સરળ છે. તો રેસિપી છેલ્લે સુધી ચોક્કસ જોજો અને વિડીયોને લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. તો ચાલો રેસિપી જોઈ લઈએ ફટાફટ. તો આ ટાકોસ બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે બટેટા લેવાના છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં તમારે ટાકોસ બનાવવા હોય એ પ્રમાણે તમે બટેટા લઈ શકો છો. અને બીજી વસ્તુ કે અહીંયા મેં ડુંગળી લસણ વગરના ટાકોસ બનાવેલા છે. જો તમારે ડુંગળી લસણવાળા બનાવવા હોય તો તમે આમાં ડુંગળી અને લસણ પણ એડ કરી શકો છો. તો હવે આપણે સૌથી પહેલાં તો બટેટાને સારી રીતે ધોઈ લેવાના છે. એના બે કટકા કરી અને કુકરમાં આ રીતે એડ કરી સ્વાદ અનુસાર મીઠું અને જરૂર પૂરતું પાણી એડ કરી અને બટેટાને બાફવાના છે. તો બટેટા બફાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે લોટની તૈયારી કરીએ. તો લોટ માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે. એમાં સ્વાદ અનુસાર મીઠું, 2 ચપટી જેટલી આપણે અહીંયા ખાવાનો સોડા એડ કરવાનો છે. અને મોણ માટે મેં અહીંયા તેલ લીધેલું છે. 3થી 4 ચમચા જેટલું તેલ એડ કરી અને મોણને ઘઉંના લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો મોણ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને જે રીતે રોટલીનો લોટ બાંધીએ છીએ બસ એનાથી થોડોક જ કડક એવો આપણે અહીંયા લોટ બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ઉપરથી આ રીતે થોડુંક પાણી આ રીતે છાંટી અને આ રીતે સારી રીતે મસળી અને 10થી 15 મિનિટ માટે એને ઢાંકીને રહેવા દેવાનો છે, જેથી આપણો લોટ છે ને એ એકદમ કુમળો થઈ જશે. તો ચાલો આપણે લોટને ઢાંકીને રહેવા દઈએ. હવે જે બીજી તૈયારી છે તે પણ શરૂ કરી દઈએ. તો એક બાજુ બટેટા બફાય છે, લોટ પણ બંધાઈ ગયો છે. તો હવે આપણે શાકની તૈયારી કરીએ. તો મેં અહીંયા કોથમીર, 2 મોળા મરચાં અને એક કોબી લીધેલી છે. તો કોથમીરને આપણે આ રીતે ધોઈ અને ઝીણી સુધારી લેવાની છે અને મોળા મરચાંને પણ એ જ રીતે આપણે ઝીણા સુધારી લેવાના છે અને કોબીને પણ એ જ રીતે આપણે સુધારીને તૈયાર કરી દેવાની છે. તમે અહીંયા કોબીની જગ્યાએ ડુંગળીનો ઉપયોગ ચોક્કસ કરી શકો છો અને જો તમે લસણ પણ એડ કરવા ઈચ્છો તો લસણને પણ વાટીને આમાં એડ કરી શકો છો. તો ચાલો આપણા બટેટા સારી રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે કુકર ઠંડુ થાય એટલે ખોલીને જોઈ લેવાના છે. તો ચાલો આપણા બધા બટેટા સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે એને એક ડીશમાં આ રીતે કાઢી લેવાના છે અને ડીશમાં કાઢ્યા પછી એને એકદમ ઠંડા થવા દેવાના છે. ઠંડા થાય એટલે હવે આપણે એની છાલ કાઢી લેવાની છે. છાલ કાઢી અને આપણે એને સારી રીતે મસળી નાખવાના છે. જો તમારે હાથેથી મસળવું હોય તો એમ, અથવા તો તમે છીણી પણ શકો છો અને જો તમે સ્મેશરના ઉપયોગથી તમે એને સ્મેશ કરવા ઈચ્છો તો એ રીતે પણ કરી શકો છો. પણ અહીંયા થોડાક જ બટેટા છે એટલે મેં અહીંયા એને હાથની મદદથી જ આ રીતે મસળી કાઢ્યા છે. તો બટેટાને આ રીતે છોલી અને મસળી લીધા પછી હવે આપણે કરવાનો છે વઘાર.
તો વઘાર માટે અહીંયા આપણે એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, તેલ ગરમ થાય એટલે હવે આપણે એમાં ચપટીક એવી રાઈ એડ કરવાની છે. અહીંયા વધારે નથી કરવાની, ચપટીક જ એડ કરવાની છે. હવે આપણે જે મોળા મરચાં સુધારીને તૈયાર રાખ્યા છે તેને આમાં એડ કરી અને સારી રીતે સાંતળી લેવાના છે. તમે જોઈ શકો છો, મોળા મરચાં સારી રીતે સંતળાઈ જાય એટલે હવે આપણે જે કોબી સુધારીને તૈયાર રાખી છે તે આમાં એડ કરી દેવાની છે. મેં અહીંયા ડુંગળી લસણ વગરના બનાવ્યા છે એટલે અહીંયા કોબીનો ઉપયોગ કર્યો છે. તમે કોબીની જગ્યાએ ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો. તો કોબી એડ કર્યા પછી હવે આપણે કોબીને તેલમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય. કોબી થોડીક પોચી પડે એટલે આપણે એમાં ચપટીક એવી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીને બધી વસ્તુને ફરીથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ બધી વસ્તુ જ્યારે મિક્સ કરતા હોય ત્યારે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલો જે મરીનો ભૂકો છે તે એડ કરવાનો છે અને અડધી ચમચી જે શેકેલા જીરાનો પાવડર છે તે આમાં એડ કરી દેવાનો છે અને ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને જે બાફેલા બટેટાને મસળીને તૈયાર રાખ્યા છે તે પણ આમાં એડ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો, બટેટાનો માવો એડ કર્યા પછી ફરીથી આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે છેલ્લે કોથમીરને ઝીણી સુધારીને તૈયાર રાખી છે ને તેને આની ઉપર આ રીતે ભભરાવી દેવાની છે અને ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. તો આપણો માવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે કરવાની છે રોટલીની તૈયારી. તો રોટલી માટે આપણો લોટ પણ કુમળો થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે 1 ચમચી જેટલું તેલ એડ કરી અને છેલ્લે આપણે ફરીથી આપણે લોટને સારી રીતે મસળી લેવાનો છે, જેથી લોટ ફરીથી વધારે કુમળો થઈ જાય. તો તમે જોઈ શકો છો, આપણો લોટ રેડી છે. તો હવે ફક્ત આપણે રોટલી જ વણવાની છે. તો અહીંયા આપણે બહુ જ જાડી રોટલી નથી વણવાની અને બહુ પાતળી પણ નથી વણવાની, એટલે કે મીડિયમ વણવાની છે. તો લોટને સારી રીતે મસળી લીધા પછી આપણે એના નાના નાના ગુલ્લા બનાવવાના છે. બધા લુવા એક સરખા પડે એનું માપ રાખવાનું જરૂરી છે. તો તમે જોઈ શકો છો, આ રીતે લુવા પાડી લીધા પછી આપણે એને ફરીથી ઢાંકી દેવાનો છે, જેથી લોટ સુકાઈ ના જાય. તો આ રીતે હવે આપણે એક એક ગુલ્લું લેતા જવાનું છે અને રોટલી વણતા જવાનું છે. તો અટામણમાં મેં અહીંયા ઘઉંનો લોટ જ લીધેલો છે. તો આ જે ટાકોસ છે ને તે ઘઉંના લોટમાંથી બનાવેલા છે, તેથી પચવામાં પણ ખૂબ જ સરળ રહેશે અને બધાને આ ટાકોસ ખૂબ જ ભાવશે. તમે લોકો ચોક્કસ ટ્રાય કરજો અને મને કોમેન્ટ અવશ્ય કરજો કે કેવા બન્યા છે. તો ચાલો હવે આપણે રોટલી વણી લઈએ. તો આ રીતે જે રીતે આપણે રેગ્યુલર રોટલી વણીએ છીએ બસ એ જ રીતે વણવાની છે. ફક્ત અહીંયા બહુ જ પાતળી નથી કરવાની અને બહુ જાડી નથી કરવાની, એનું જ ધ્યાન રાખવાનું છે. તો આપણી રોટલી આ રીતે સૌથી પહેલાં તો આ રીતે બધી વણીને તૈયાર જ કરી દેવાની છે. ત્યારબાદ પછી આપણે એને વારાફરતી શેકતા જવાનું છે. તો બધી રોટલીઓ તૈયાર થઈ જાય એટલે હવે આપણે એને શેકીશું. તો તમે જોઈ શકો છો, મેં એકદમ મીડિયમ સાઇઝની અને બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં એવી રોટલી બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે એને સારી રીતે શેકવાની છે. તો શેકતા પહેલાં આપણે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ કરી અને તવીને ગરમ કરી લેવાની છે. તવી ગરમ થઈ જાય એટલે ફ્લેમ ધીમી કરી દેવાની છે. એકદમ ધીમી રાખી અને આ રોટલીને બંને બાજુથી શેકવાની છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે રોટલીને બંને બાજુ એકદમ પાકી નથી શેકવાની, કાચી પાકી શેકવાની છે. એટલે એક બાજુથી થોડીક કાચી રાખવાની છે અને એક બાજુથી બરાબર શેકાઈ જવી જોઈએ. તો તમે જોઈ શકો છો, એક બાજુથી આપણી રોટલીઓ સારી રીતે શેકાઈ ગઈ છે અને બીજી બાજુથી થોડીક કાચી રાખવાની છે. તો હવે આપણે જે વધારે શેકાઈ ગયેલી રોટલીનો ભાગ છે એને ઉપર રાખવાનો છે અને એની ઉપર આ રીતે સોસ લગાડી દેવાનો છે. તમે જોઈ શકો છો, અહીં મેં ટામેટો કેચઅપનો જ ઉપયોગ કરેલો છે. તમે ઈચ્છો તો શેઝવાન સોસનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે જે બટેટાનો અને કોબીનો માવો બનાવીને તૈયાર રાખ્યો છે તેને આમાં આની ઉપર અડધા ભાગમાં આ રીતે લગાડવાનો છે. તમે જોઈ શકો છો, હાથની મદદથી અથવા તો ચમચાની મદદથી રોટલીના અડધા ભાગમાં આ રીતે માવો લગાડી લીધા પછી એની ઉપર આપણે આ રીતે ચીઝ છીણીને એડ કરી દેવાનું છે. જો તમારી પાસે મોજરેલા ચીઝ હોય તો તમે એ પણ એડ કરી શકો છો અને જો તમારે આ રીતે સાદું ચીઝ છીણીને નાખવું હોય તો એ રીતે પણ તમે નાખી શકો છો. હવે જે અડધો ભાગ જ્યાં આપણે માવો નથી લગાડ્યો એને આ રીતે વાળી દેવાનું છે. તમે જોઈ શકો છો, એટલે આપણા મસ્ત મજાના ટાકોસ બનીને તૈયાર થઈ જશે. તો હવે આ રીતે 2થી 3 ટાકોસ સૌથી પહેલાં બનાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં 2 ટાકોસ બનાવીને તૈયાર રાખ્યા છે. તો હવે આપણે એને તવી ઉપર સારી રીતે તળવાના છે. તો તમે કોઈ પણ તવી લઈ શકો છો. મેં અહીંયા નોનસ્ટિક તવીનો ઉપયોગ કર્યો છે. તો હવે એમાં મેં અહીંયા બટરનો ઉપયોગ કર્યો છે. જો તમારે તેલમાં પણ એને તળવા હોય તો એ રીતે પણ કરી શકો છો, પણ જો તમે બટરમાં કરશો ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમારે જે રીતે ટાકોસને તળવા હોય એ રીતે તમે કરી શકો છો. તેલમાં અથવા તો ઘીમાં પણ કરી શકાય છે અને આ રીતે બટરમાં પણ કરી શકાય છે. તો સૌથી પહેલાં તો ટાકોસને આ રીતે ઊભા બરાબર શેકી લેવાના છે. અત્યારે બંને બાજુની સાઈડ એકદમ ઠંડી છે એટલે આ રીતે આપણે ઊભા એને પકડી શકીશું. પછી આપણે એને બંને બાજુથી સારી રીતે શેકી લેવાના છે. અહીંયા મેં બટરનો જ ઉપયોગ કર્યો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને એક સાઈડ આ રીતે મૂકી દેવાના છે.
જ્યારે આપણે ટાકોસને અહીંયા તવી ઉપર શેકતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો પર રાખવાની છે. જો તમને એમ લાગે કે ટાકોસ બળી રહ્યા છે તો ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની, અને જો એમ લાગે કે અત્યારે તવી એકદમ ઠંડી થઈ ગઈ છે તો તમારે એને મીડિયમ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણા એકદમ ટેસ્ટી ટાકોસ બનીને તૈયાર થઈ રહ્યા છે. તો જોતાં જ કોના મોઢામાં પાણી આવી ગયું, મને કોમેન્ટ અવશ્ય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ ચોક્કસ કરજો. તો આ ટાકોસ નાના બાળકોને તો ખૂબ ભાવશે જ, સાથે સાથે મોટેરાઓને પણ ખૂબ જ મજા પડી જશે આવો નાસ્તો કરવાની. અને ઘરે બનાવેલી વસ્તુ તો ખૂબ જ હેલ્થી હોય જ છે. અહીંયા આપણે મેંદાની જગ્યાએ ઘઉંના લોટથી જ આ મસ્ત મજાના ટાકોસ બનાવેલા છે અને એમાં આપણે ચપટીક એવું જે ખાવાનો સોડા એડ કર્યો છે, એનાથી આ ટાકોસ એકદમ સોફ્ટ બનશે. તો ચાલો ચાલો, હવે રાહ કોની જોવો છો? કોમેન્ટ અવશ્ય કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો, હવે ટાકોસના આ રીતે બે કટકા કરીને પણ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરળતાથી આપણા જે ટાકોસ છે તે કટ પણ થઈ રહ્યા છે. જે રોટલી દેખાવમાં કડક લાગી રહી છે પણ તે એટલી કડક નથી હોતી, તે એકદમ સોફ્ટ હોય છે. તો ચાલો ચાલો, આવી જાઓ બધા એકદમ ટેસ્ટી ટેસ્ટી ટાકોસ ખાવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.